નારદજી તરત જ સનત કુમારોને કહે છે, ભાગ્યોદયેન બહુજન્મ સમાર્જિતેન સત્સંગમંચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુ કૃતમો અહમદાંધકાર
સત્સંગમં ચ લભતે યદા તુકમો અંધકાર
નાસમ વિદાહિ તદો દયતે.
નાશં વિધાય તે વિવેકઃ.
નારદજીએ સનત કુમારોની વંદના કરી છે. નારદજી નાના છે, સનત કુમારો મોટા ભાઈ છે, એટલે વંદના કરી અને કીધું, જો આ બધા શ્લોકો છે સંસ્કૃતમાં છે, કદાચ તમને સંસ્કૃત ખબર પડે કે ન પડે, એટલા માટે એનો ભાવાર્થ એ થાય છે. નારદજી કહે છે, ભાગ્યોદયેન બહુ જન્મ સમાર્જિતેન. હે ભાઈ, હે સનત કુમારો, મારા ભાગ્યનો ઉદય થયો, કેટલાય જન્મોના પુણ્ય પરિબળ આજે મારા પાક્યા, માટે આજે સત્સંગ મંચ લભતે પુરુષો યદા વૈ, મને તમારી જોડે સત્સંગ થયો છે. સત્સંગ એમ નથી થતો, કંઈક ભાગ્યનો ઉદય થાય, કંઈક આપણું સારું થવાનું હોય ને ત્યારે આવી બધી કથાઓમાં જવાનો અવસર મળે છે. નહીં તો કોઈએ તમને ખેંચીને તો લાયા નથી, કોઈએ બળજબરી તો ધકેલી નથી દીધા, કેમ આવ્યા? યાદ રાખજો વાલા કુટુંબીજનો, ભાગ્યનો ઉદય થયો હોય અને ભગવાનની કૃપા થાય ને ત્યારે આપણે અહીંયા ભગવાનની કથામાં આવી શકીએ છીએ. સત્સંગ મંચ લભતે પુરુષો યદા વૈ. અને આ સત્સંગથી શું થાય છે? અજ્ઞાન હે તુ કૃતમોહમદાંધકાર. અજ્ઞાન દૂર થાય. શું દૂર થાય છે? અજ્ઞાન. અજ્ઞાન આપણું મોટામાં મોટું પહેલા તો દૂર થાય છે. મોહ, મદ, આ બધું અંધકાર છે ને તે દૂર થાય છે. મોટામાં મોટો અંધકાર છે કે આપણે સર્વસ્વ છીએ, એ મોટો મોટા અહંકાર છે, એ જ અજ્ઞાન નથી? કોઈ કવિએ લખ્યું છે ને, હું કરું હું કરું તે જ અજ્ઞાનતા, જેમ સકટનો ભાર શ્વાન હાકે.
ગાડા નીચે ચાલતું કૂતરું એમ વિચારે કે આ બધું ભાર મારી ઉપર વધી રહ્યો છે. એમ આપણે પણ બધા માણસો એવું જ વિચારીએ છીએ કે આ બધું આપણે કરીએ છીએ, આપણે કરીએ છીએ, આપણે કરીએ છીએ. તમને આ મંડપ તમે તો કથા ચાલુ થઈ ગયા પછી આયા હશો બધા, પણ કથા ચાલુ થવાની હતી એના એક કલાક પહેલા તમે આ મંડપ જોયો હોત તો તમને ખબર પડત કે આ કેવો હતો. આ બધું દેખાય છે ને? ઓહો, બધું હારું હારું હારું. આ ભગવાનની કૃપા છે, આમાં કોઈની વિશેષતા નથી, આમાં કોઈએ કશું કર્યું નથી. અમે બધા હાથ દઈને હાથ બેઠા હતા જ, પણ આ જે થયું ને એ બધું ઈશ્વરે કર્યું છે. આમાં કોઈ વ્યક્તિની વિશેષતા નથી. જેટલું સારું થાય યાદ રાખો વાલા કુટુંબીજનો, તો ઈશ્વર કરે છે, તે ભગવાન કરે છે. આપણે સારું થાય બધું મેં કર્યું, ખોટું થાય કે આ બધું ભગવાને કર્યું. કેવા સેલ્ફિશ છે આપણે. દોષના પોટલા હંમેશા ભગવાનને માથે નાખીએ છીએ. કોકના ને કોકના માથે દોષના પોટલા નાખી દઈએ એટલે આપણે ના ના આપણે છૂટી નથી જતા. એ જ અંધકાર અને એ જ અજ્ઞાનતા છે કે આપણે બધું કરીએ છીએ, બધું કરવા વાળો ઈશ્વર. કર્તુમ અકર્તુમ સર્વ કર્તુમ સમર્થ, તે જ ઈશ્વર છે વાલા કુટુંબીજનો. કરી શકે, જે કરવું હોય ને તે બધું જ કરી શકે. અરે એને ના કરવું હોય ને તો મહા મુસીબતે કશું આપણાથી થાય નહીં. અંતે થાકીને મૂકી દઈએ, લે હવે નહીં થાય. શું થાય છે ભગવાનની કૃપાથી, ઈશ્વર ઈચ્છાથી? મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે
ગિરિમ
યત્કૃપા તમહં વંદે પરમાનંદ
પરમાનંદ માધવમ.
એ પરમાનંદ માધવની જો કૃપા હોય તો મુકમ કરોતિ વાચાલમ. જે બોબડા હોય ને તે બોલવા લાગે ભાઈ. પંગુમ લંઘયતે ગિરિમ, જેના પગ ન હોય ને તે પણ શિખરો સર કરી આવે. આ મારી જ વાત કરું, આ કમલેશભાઈ અમારે બેઠા જ, વિચારો અમે બદ્રીનાથમાં હતા, તે બદ્રીનાથમાં એવી એવી જગ્યાએ ગયા જ્યાં કોઈ દિવસ વિચાર્યું જ ના હોય કે આપણે આટલે બધે ચડીશું. હે કમલેશભાઈ, છતાંય ભગવાને એ ત્યાં ચઢાવ્યા કે ત્યાં લઈ ગયા.
એ કોની કૃપા? આપણે એમ કહીએ કે ના, આ બધું અમે ચાલી ગયા, એવું ના, એ તો એને ચલાયા. કદાચ શું ખબર એને તેડી લીધા હોય. આ તો જાત અનુભવ છે. એટલે વાલા કુટુંબીજનો, યાદ રાખો, જે પણ થાય છે તે બધું ઈશ્વરની કૃપાથી થાય છે.
पतवार के बिना ही मेरी नाव चल रही है।
पतवार के बिना ही मेरी नाव चल रही है।
મેરી
ये हैरान है जमाना, मंजिल भी मिल रही है।
हैरान है जमाना, मंजिल भी मिल रही है।
करता नहीं मैं कुछ भी, सब काम हो
रहा है। करता नहीं मैं कुछ भी, सब काम हो रहा है।
ये करते हो तुम कन्हैया,
करते हो तुम कन्हैया,
मेरा नाम
हो रहा है।
मेरा आपकी कृपा
से
सब काम हो रहा है।
मेरा आपकी कृपा से सब काम हो रहा है।
ये मेरा आपकी कृपा से सब काम हो रहा है।
હે મેરા આપકી કૃપા
से सब काम हो
रहा है।
આપણે કશું કરી શકતા નથી, કરવા વાળો બધો ઈશ્વર છે.